ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ એકતાનગર ખાતે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવનો પ્રારંભ. એકતાનગર ખાતે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ તથા ભારત પર્વનો ભવ્ય પ્રારંભ થયો હતો. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી પીસી બરંડાએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન રાજ્યમંત્રી પીસી બરંડાએ જણાવ્યું કે આ ઉત્સવ જનજાતિ સમાજના ગૌરવને ઉજાગર કરતો ઉત્સવ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ વર્ષ 2021થી શરૂ કરાયેલા ઉજવણીનો હેતુ આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે.
પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે, જંગલોમાં રહે છે, પહાડીઓમાં રહે છે, એમને વિકાસના પંથે લઈ જવો હોય તો આ એક માધ્યમ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ ગામે ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ. આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈએ, તો જ આ આદિવાસી મારો ભાઈ બહેન આખા 2047 સુધી વિકાસના પંથે જઈ શકશે.